પેલા તો લાકડી લઈને આવ્યો, લાકડી પણ એમ સીધી હોય છે ને તો ભાઈ બાણ જેવી આવી લાકડી લઈને આવ્યો. ઓલું ઓલું આ આ આ
આ યાર ગીત વગેરે તારી કર.
હાલ હાલ હાલ.
કર કર.
મારી ભાઈ છે ને જ કે તમારી માસીના ભાઈ એનું
તો રામ રામ બધાને, ફરી સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોની અંદર. તો આજે એનએસએસ કેમ્પનો બીજો દિવસ છે ને આજે અમારે એનસીસીનો ક્લાસ પણ છે. તો જવું અત્યારે તો જઈએ ને લેટ થઈ ગયો, વધારે નહીં કહું, આવીને મળીએ. તો બસ એનસીસીનો ક્લાસ હતો તો મસ્ત મજાનો પૂરો થઈ ગયો. પછી કપડાં ચેન્જ કરી અમે બધા લોકો આવી ગયા. ક્યાં છે આપણે આવ્યા?
વિજ્ઞાની સ્વામિનારાયણ
આ અઠિયા મારે એક તો આને કંઈ ખબર છે નહીં, પણ અઠિયા મારે ક્લાસમાં આજ બધે બચી ગયા, ક્લીન સેવ નથી કરી.
આ એનસીસી માં તો ભાઈ આવીએ તો જરાક શરીર હલી ગયું.
તો હે શું થયું?
એનસીસી ના ક્લાસમાં જાય તો શરીર જરાક એમ નહીં નહીં કરે છે,
નહીં નહીં કરે છે એ કેમ?
એનર્જી એનર્જી
એનર્જી નથી યાર. હમણાં જમવાનું ખાધું તો જરાક હા બચી ગયા.
ઓ એવું છે. એ તો ક્લીન સેવ ક્લીન સેવમાં બચી ગયા. સરે કંઈ કીધું નહીં, બાકી સરે ખબર પડી હોત કે ક્લીન સેવ નથી કરી તો વધારે રગડે.
તરબડો
રગડો એટલે શું? પેલા તો એ કે
જો ટગડા વો રગડા.
એ હું હું ચગડાવો છું, હું બોલે હું તું?
અસલ જ કઈ કામ કે
હા શું બોલ.
जितना रगड़ा उतना तगड़ा.
जितना રગડા ઉતના તગડા.
હા તો
ये हमारा ઓલું હે કામ લાઈન હે,
હું
ઓલું
નિયમ છે, નિયમ છે આપણો અમારા એનસીસી ને એમ.
નિયમ ઓલું ઓલું
હા તો તાર બાયસેપ તો બતાવ તારા. તારી ટી શર્ટ ઉપર હું લખ્યું?
ચરબી
ઓહો, તારી ટી શર્ટ ઉપર હું લખ્યું? આ હું લખ્યું?
ટી શર્ટ ઉપર ડેથ not
આ એટલે
કા ડેટ not અગેન પાછું મારવાનું અગેન
તો કાવ છો ડેથ અગેન
અગેન છે,
નથી, એન્જલ છે,
તો ડેથ
એન્જલ છે યાર.
એન્જલ એન્જલ
એન્જલ એટલે હા
એટલે એબીસીડી આવડે તને? Z for Z for
હા Z four એ
આ ઝીબ્રા
એમ કાંઈ M A for apple,
A for A for B for
ના,
B for ball,
A for apple, B for બડા એપલ, સી ફોર છોટા છોટા એપલ.
C for
અહીં આ આ કોના જેવો લાગે?
એવું કર દે એમ એમ.
આ કોના જેવો લાગે? આનું આનું કોણ?
હા કહો ઉંદીરાના ડાચા જેવો, ઉંદીરાના ડાચા જેવું લાગે
મોંકી મોંકી
પણ
એમ કર દે.
તું કર, કેમ કેમ કરો અમે બતા અવાજ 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 અવાજ
કેમ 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 કરવાનું છે ને? એ બધા બધા કેમ કરવાનું છે ને?
ના એ વસ્તુ જો જો કરશે કરશે કરી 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 કરી
યજ્ઞેશ યજ્ઞેશ વંશમાં, યજ્ઞેશ એ વંશમાં બે બે હાય છે, બે હાય છે.
શું કહેગા નહીં
પુષ્પા કેમ કરે?
એ લવાઈ દોરી શકે છે બે વખતે. લવ આવીશ લવ શું કે ગણેશ.
પુષ્પા થ્રી માં તને લઈ લેવાનો છે.
હા તો અલ્લુ અલ્લુ અર્જુન ની જગ્યા કરવી
ને હું એનું ઓલું નવું આનું કાસ્ટ ઓલું કરી
હું કરી તું?
પડશે હવે. ડેડલી ડુઓ
ઓલું કાસ્ટિંગ કામ કે ડાયરેક્ટર હું છે
ડાયરેક્ટર પ્રોડ્યુસર કોણ બનશે? મનીષભાઈ.
મનીષભાઈ પ્રોડ્યુસર.
હું સ્ક્રિપ્ટિંગ લખીશ.
એમાં શું થયું ખબર કે આ ભાઈ તો જુનિયર છે, એને તો એક તો બંદૂક લેવાનું કીધું, હું લઈને આવ્યો?
લાકડું મોટું બાપનું લઈને આવ્યો,
બાંબુ બાંબુ
બાંબુ બાપ નહીં, બાપ
બાંબુ લઈને આવ્યો. પેલા તો લાકડી લઈને આવ્યો, લાકડી પણ એમ સીધી હોય છે ને તો ભાઈ બાણ જેવી આવી લાકડી લઈને આવ્યો.
આ એલા હું આ હું પછી પાછું સરે કીધું કે
આમાં જો, આમાં જો. હા, એને સરે ક્વેશ્ચન હું પૂછ્યો તો મઝલ ને એમ કે પૂછતો હતો કે તું ગનના પાર્ટ બોલતો આપણે બ્લોગમાં કહી દે.
સરે ક્વેશ્ચન કર્યો તો કે હા, સરે એમ કીધું કે જો
ગન તો લઈ લે,
ગનમાં ક્યાં ક્યાં પાર્ટ આવે?
આજે આજ એનો કરો પા
ગનના પાર્ટ.
કોઈ ટુ ટુ પેલા ગનનું નામ કઈ છે?
ગન તો લઈ લે.
હું તું તું ના એસએલઆર નું આવડે,
લાકડી લ્યો.
હા, એસએલઆર નું બોલ. એસએલઆર ના પાર્ટ્સ બોલે ભાઈ. હા હા, ગન છે.
એસએલઆર ગન છે બરાબર. આ મઝલ આવે, આ બેરલ, આ કોકિંગ હેન્ડલ અહીં આવે, પછી આ પિસ્ટલ ગ્રીપ બરોબર, પછી પછવાડી બટ, પછી બટ પ્લેટ, પછી બટ screw, પછી અહીં ટ્રિગર એવું
હા, મઝલ, બેરલ, કોકિંગ હેન્ડલ, પિસ્ટલ ગ્રીપ, બરાબર, butt, butt plate, butt screw,
થઈ ગયો.
આમ ટ્રિગર
હા, ટ્રિગર.
મેગઝીન ક્યાં આવે?
ગાડીનું આવું આવે એમ.
મેગઝીન ક્યાં આવે?
મેગઝીન અહીંયા જ આવે,
ઓકે, હેન્ડલ આગળ.
આ મેગઝીન હોય, એની ચાપ હોય,
હા, ને એને ક્યાંક લઈ જવું હોય તો શું હોય? Carrying handle.
Carrying handle આ એમ પકડવાનું હોય, પછી મેગઝીન હોય.
હા, કોણ કર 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 એ મૃગેશ, એ હલે તો કેપ હલે તો કેપ હલે તો કેપ હલે.
એ વસ્તુ થાય નહીં.
હા, બ કર કર.
નહીં, સાઉન્ડ છે, સાઉન્ડ છે,
કેમ કરતો તો કેમ?
ના ઈ ગાડે ગાડે
સાઉન્ડ છે.
હે
ગાડે હવે જોઈએ.
હવે જોઈએ ભાઈ.
બોલ બોલ બોલ.
હા ના યાર, રેવા દી સાવ પછી
નહીં
ના ના ના,
ચાલશે.
નહીં, એક વાર એક વાર.
તું કર ને તો મને
એક વાર મને આવડે, તને આવડે, મને આવડતું, મને આવડતું મને આવડતું.
એ ડેમો દઈ દે. કેમ કરવાનું છે? ડેમો દે, પણ ડેમો દઈ દે.
સામ વસ્તુ આ સાવ સાવ ઢીલા જેવું છે.
તે તે કર્યું તો ખરું.
મને મને બીજો ચિંતુ લાગે, સાચે મસ્તી કરતો ને બીજો ચિંતુ લાગે.
તું એ કર લે.
તું પેલા કર, પેલો પછી વાળો.
એ ભાઈ તું, એ ભાઈ એક વાર ભાઈ તું કર.
ના ના, રોકા રોકા રોકા, પેલો તારો વારો.
કર
હાલ હાલ હાલ.
કર કર.
કેમ કરે?
ના આવ્યું ને, આવ્યું ને, તો હવે ચાલુ કર્યું, હવે ચાલુ કર્યું.
એ આવી રહ્યું વન્સ.
લે ને લે લે લે
હા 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 ભાઈ ભાઈ, હાલ. હા, પણ કર લે, હાલ કર.
હા, પણ કરું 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 પણ કરું.
Close close close
લે લે લે.
કર ને. પણ તમે બધી જે એક્ટિંગ કરતા હતા ને એ ગલત હતી. સાચી એક્ટિંગ જેવું હોય ને તો આ ભાઈ કરશે. કરતો મસ્ત મજાનું જમી લીધું ને. યજ્ઞેશભાઈ, આજ સવારનો અહીંયા શું પ્રોગ્રામ હતો? શું સરે કરાવ્યું?
નહીં, ઓલું અંધશ્રદ્ધા વિશે હતું અને એસપી સાહેબ આવ્યા હતા.
એસપી સર
ક્રાઇમ
સંસ્કાર વાળા
આજ?
ક્રાઇમ ક્રાઇમ સાહેબ, ક્રાઇમ સાયબર છે ને એનો
સાયબર ક્રાઇમ સાહેબ
હા, સાયબર ક્રાઇમ તરફથી એસપી સર આવ્યા હતા.
એનું નોલેજ આપ્યું.
પણ હવે છે ને આપણે જમી લીધું ને જમવાનો થોડોક બ્રેક મળ્યો, તો આપણે શું કરશું હવે?
મીમ્સ
મીમ્સ કરશું, બરાબર? તો શરૂઆત કોનાથી કરીએ?
આનાથી
અરે તું પેલા યાર કરી દે એક કોઈ પણ મીમ્સ.
મને મીમ્સ બોલું બસ.
હા, શરૂ.
મારી ભાઈ છે ને કે તમારી માસીના ભાઈ એનું
બે તો જ બાકી બાવળિયામાં ઘા.
હા, કાયદેસર તું.
કયું ગીત બોલે છે હું કરી કયું ગીત બોલે છે? બાદશાહ અસલ છે એવું કરીને પછી ઓલું ઓલું આ આ આ
તું બાદશાહ બાદશાહ.
હા,
આ ગીત વગર તરી કરો એક વાર એ વિડિયો બનાવશું તું તારે ગીત વગર નિયમ તગડી ના પછી ઓલું માં દેલા માં દેલા માં દેલા માં.
મને
હા, આ એવી એવી છે.
એચી છું બોલ્યો, છું બોલ્યો, છું બોલ્યો? એકચ્યુઅલી રોકા રોકા. આને જો કઈ કામ ધંધો નથી, કેમ્પમાં આવીને આમ ગાડી ઉપર હુઈ જવાનું. ચાલો, ઉપર પ્રાર્થના ખંડમાં તો આવી ગયા, પણ હવે અહીંયા ફાયર સેફ્ટીનો કાર્યક્રમ છે તો એ જોઈએ. આની પહેલા અમારો ફાયર સેફ્ટીનો કાર્યક્રમ તો હતો, પણ એમાં ઓલું કહેવાય ને એ હાથમાં નહોતો આવ્યો, તો હવે જોઈએ હાથમાં આવે કે નહીં. આ બધા જો સ્કાર્ફને કે પહેરીને રેડી થઈ ગયા. આપણા યજ્ઞેશભાઈ છે. એ ચલાઈ લે, ચલાઈ લે મુર્ગેશ, ચડાઈ લે.
ચલાવી લો.
એમ બે અડધી અડધી ચલાવીએ. લે એકલા જ આપ.
ખાસ તો દિવસ હતો નહીં, પણ હવે આવી ગયો ઘરે. તો અક્ષય, અક્ષય વાહી, એ અક્ષય, અક્ષય વાહી ને આ ધીરુભા વાહી. તો હું હમણાં ઘરે આવ્યો ને એનસીસી નો ક્લાસ હતો તો બહુ જ થાકી ગયો. તો હવે ડાયરેક્ટ સુવાનો પ્લાન છે. હવે ક્યારે ઉઠવું એ તો મને ખબર નથી, પણ હવે મળીએ નવા વિડીયોની સંગે ને વિડીયોનો એન્ડ કરીએ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, ટાટા, બાય બાય.